Palanpur Ahmedabad highway પર ભરકાવાડા પાટિયા પાસે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં હાઈવે પર અજાણ્યા વાહન ચાલકે બે રાહદારીઓને ટક્કર મારતા બંને રાહદારીઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જેમાં વાહન ચાલક ટક્કર મારી વાહન લઈ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. છાપી પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લામાં છાપીના ભરકાવાડા પાટિયા પાસે પાલનપુર અમદાવાદ હાઈવે પર અજાણ્યા વાહને બે રાહદારીઓને ટક્કર મારતા બંને રાહદારીઓના ઘટના સ્થળે મોત નીપજ્યા છે, જેમાં ભરકાવાડા પાટિયા પાસે બે રાહદારીઓ પસાર થઈ રહ્યા હતા. તે સમય દરમિયાન એક પૂર ઝડપે આવી રહેલા વાહને બંને રાહદારીઓને ધડાકાભેર ટક્કર મારી હતી, જેના કારણે બંને રાહદારીઓ ગંભીર રીતે ઘાયલ થતા ઘટના સ્થળે તેમના મોત નીપજ્યા હતા. વાહન ચાલકે બંને રાહદારીઓને ટક્કર માર્યા બાદ પોતાનું વાહન લઈને ત્યાંથી નાસી છૂટ્યો હતો. બનાવના પગલે હાઈવે પર લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા અને છાપી પોલીસને જાણ કરતા છાપી પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચી બંને રાહદારીઓના મૃતદેહ કબજે લઈ તેમને પીએમ અર્થે ખસેડી અજાણ્યા વાહન ચાલકને લઈ છાપી પોલીસે તપાસ હાથ ધરી છે.